I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માર્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કડી પંદરથી વીસ. ખોટા ઉપદેશોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદરખાનેથી ભૂખ્યા વરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવડ ઉપરથી અંજીર ઉતરે ખરા? સારા ઝાડ સારું સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ પણ સારું ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપતું નથી તે કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમના વર્તન રૂપી ફળ ઉપરથી ઓળખી શકશો. આ પ્રભુની વાણી છે. આજના શાસ્ત્રપાઠમાં પ્રભુ ઈસુ ખોટા ભવિષ્યવાણીઓની ચેતવણી આપે છે. ખોટી ભવિષ્યવાણી કરનારા આપણા જીવનમાં ખોટા માર્ગદર્શન અને ખોટી આશાઓ આપી શકે છે. તેઓ પોતાને સાચા અને સહાનુભૂતિશીલ દર્શાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેમની નિયત અને ક્રિયાઓ ખરાબ હોય છે. તેથી આપણે તેવા લોકોથી દૂર રહેવું જોઈએ અને પ્રભુમાં વચન પર ચાલવું જોઈએ. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.